jay mataji મિત્રો. મિત્રો બન્યા રહેજો આપણા વિડીયોમાં. અને મિત્રો સ્વાગત છે તમારું. jay mataji, જય દ્વારકાધીશ.
133 રૂપિયા.
અને મિત્રો આપણે જઈ રહ્યા છીએ અત્યારે રૂપલધામ જઈએ છીએ મિત્રો, બન્યા રહેજો. અમે ચાલીને જઈએ છીએ રૂપલધામ. તો મિત્રો બન્યા રહેજો. આપણા યુટ્યુબ જ મિત્રો છે વિનોદભાઈ, મનસુખભાઈ, એવા બધા મિત્રો સાથે આપણે જઈએ છીએ.
આજે તો એક વિક્રમનું પિક્ચર દેખવા હિન્દી કરાવી રાખો બસ.
તો મિત્રો આપણે હાલી રહ્યા છે.
ઓટોમેટિક બનાવે છે હે ને, આને ડાઉનલોડ કરવા માટે ફી, ડાઉનલોડ કરવા માટે પૈસા આપતો, સમજે?
હા, મારા પણ આપી છે. આ બધા લુખા લુખાઈને આવી જાય.
તારે આમ શું આવી જાય?
આપણા વિનોદભાઈ છે, મનસુખભાઈ છે, બધા
કંપનીને મળે
કોપીરાઇટ આવે.
મિત્રો સાથે આપણે જઈ રહ્યા છે. મિત્રો સપોર્ટ કરતા રહેજો.
આમ કોપીરાઇટ આવે એટલે મારા બધા દરરોજ એક આવે, આ બને બનીને આવે.
મારે બને આવે.
હા
આ શીખવાવાળા,
હા, એ નમસ્તે આવે.
શીખવાવાળા પેલા શીખવાવાળા એમાં કોપીરાઇટ આવે. એમાં એક રૂપિયામાં
એક વિડીયો બનાવે કે એનામાં એટલા પૈસા માંગે એટલા નાખી દે, નહીં આવે.
કોપીરાઇટ. હા, ને આમ તો બનાવે એક રૂપિયો હાથ દાડે તો કે એક 7 દિવસ એક.
નહીં આવે. એક નાખી દેવાનું
એટલે તમે ને એમ કરો તો આપણું એમ પૈસા નહીં આવે. શું લે, નળી લીક થઈ ગઈ.
આપણે સાઈડ બદલી નાખવી જોઈએ ખરેખર. વળાંકમાં હે ને સામેવાળાને ખબર નહીં પડે, નકર
આગળ જઈને.
ઉભા રહી જજો. મિત્રો, આ બધા જઈ રહ્યા છે રૂપલધામ. તમામ મિત્રો જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. અમારા વિનોદભાઈ યુટ્યુબર છે, એ પણ આપણા. તો વિનોદભાઈ, ક્યાં આલ્યા આપણે?
હાલો તો બધા મિત્રો જોઈતા રહેજો. અમે રૂપલધામ હાલી રહ્યા છે મારા વાલા, અડધી અડધે પૂગી રહ્યા છે, પગપાળા જઈએ છીએ અમે રૂપલમાના દર્શન કરવા. મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, તમને આગળ જોવા મળશે ખૂબ સરસ વિડીયો.
તો મિત્રો, હાલો આપણે હવે આ વિડીયો અહીંયા જ અટકાવીએ છીએ, સમાપ્ત કરીએ છીએ અને બીજો વ્લોગ બનાવીશું મિત્રો.
આગળ વિડીયોમાં બન્યા રહેજો, આગળ તમને બીજું ભાગ જોવા મળશે મિત્રો.
તો આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. jay mataji.
ઓહો, તમે ગાડી લઈને નીકળ્યા હો લે.